ગુજરાતમાં થશે સિંહની વસ્તી ગણતરી. ગુજરાતમાં દસથી તેર મે દરમિયાન બે તબક્કામાં સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. અગિયાર જિલ્લાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારને ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી સાંકળી લેવાશે. વસ્તી ગણતરી સાથે સિંહની હિલચાલ, દિશા, લિંગ, ઉંમર, ઓળખ ચિહ્નોની વિગતો પણ નોંધવામાં આવશે. સિંહની વસ્તી ગણતરીમાં અધિકારીઓ સહિત ત્રણ હજાર જેટલા તાલીમી સ્વયંસેવકો પણ જોડાશે. સૌ પ્રથમવાર વર્ષ ઓગણીસો છત્રીસમાં થઈ હતી સિંહની વસ્તી ગણતરી. ગુજરાતમાં થશે સિંહની વસ્તી ગણતરી. ગુજરાતમાં દસથી તેર મે દરમિયાન બે તબક્કામાં સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. અગિયાર જિલ્લાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારને ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી સાંકળી લેવાશે. વસ્તી ગણતરી સાથે સિંહની હિલચાલ, દિશા, લિંગ, ઉંમર, ઓળખ ચિહ્નોની વિગતો પણ નોંધવામાં આવશે. સિંહની વસ્તી ગણતરીમાં અધિકારીઓ સહિત ત્રણ હજાર જેટલા તાલીમી સ્વયંસેવકો પણ જોડાશે. સૌ પ્રથમવાર વર્ષ ઓગણીસો છત્રીસમાં થઈ હતી સિંહની વસ્તી ગણતરી.